ધરમપુરના ભેંસદરા ગામેથી કૂવામાં પડી ગયેલા હરણનું કરાયું રેસ્ક્યુ. અડધા કલાકની જહેમત બાદ જાળ નાખી ભેંકર પ્રજાતિનું હરણને બચાવી લેવાયું. ધરમપુર અને તેની આસપાસના વિસ્તારમાં આવેલા અંતરિયાળ ગામોમાં જંગલનું પ્રમાણ વધારે છે. જો અહીં જંગલમાં વસવાટ કરતા પ્રાણીઓ બહુ જૂજ પ્રમાણમાં જોવા મળે છે, છતાં પણ દુર્લભ એવા હરણની પ્રજાતિના હરણો અહીં જોવા મળી રહ્યા છે. ભેંસદરા ભેરવી ફળિયામાં ધાકુભાઈ જાનુભાઈના ખેતરમાં કૂવામાં પડી ગયેલા હરણનું રેસ્ક્યુ જંગલ વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું, જેને હેમખેમ બચાવી લીધા બાદ આરોગ્ય તપાસ માટે લઈ જવામાં આવ્યું હતું. ધરમપુરના ભેંસદરા દ્વારા ખેડૂત ખાતેદાર ધાકુભાઈ જાનુભાઈના ખેતરમાં આવેલા પાળ વિનાના કૂવા ઉપર એક હરણ માદા વર્ષ 2 કૂવામાં પડી જતા, જે અંગે ખેડૂત ખાતેદારે ઉત્તર વન વિભાગ ધરમપુરને જાણ કરી હતી. બાદ ધરમપુરના આરએફઓ હિરેન પટેલ અને તેમની ટીમ દ્વારા.